lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 7/4/2025 ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શિવજીના દર્શન કરવા જોઈએ અને ચાંદીની વસ્તુ ધારણ કરવી અથવા ચાંદીની વસ્તુ સાથે રાખીને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત દરમિયાન અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે આપણા ઘરની વડીલ સ્ત્રીઓની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે છે ને પ્રસાદ માંગીને નહીં ખાતા, લેવો છે તો થાળીમાં જાતે બે આંગળી અંગૂઠાથી લઈ લેજો. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે મીઠા દૂધનું સેવન કરવું જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણી જગ્યા પર પૈસા રોકવાની ઓફર આવે તો એ કામ આજે કરવું નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સ્ત્રીનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ ને એમાં ગાયના દૂધમાં સાકર ભેળવીને ભગવાનને આ દૂધથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ નિંદા નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે એક મુઠ્ઠી અક્ષત ભગવાન શિવને અર્પણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે શિવજીની પૂજા કરવી જોઈએ અને ભગવાનની સામે ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં રાખતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે મોસાળ પક્ષના અને સાસરી પક્ષના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઉઘાડા માથે ક્યાંય પણ તડકામાં ફરતા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે દૂધનું દાન કરવું જોઈએ, કોઈ ગરીબને દૂધ દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પાણીનો બગાડ નહીં કરતા. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે દૂધ અને ચોખામાંથી બનેલી ખીર ખાવી જોઈએ, ખવડાવવી જોઈએ. પણ મિત્રો, આ પહેલાં ભગવાનને ધરાવજો ચોક્કસ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પ્રકારની ખોટી આશા અપેક્ષાઓ કોઈની પણ પાસે રાખતા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે પોતાના દાંપત્ય જીવન પર ધ્યાન આપવું જોઈએ અને ત્યાં કોઈ નાની કમી હોય તો તેને દૂર કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ પશુ પક્ષીને નુકસાન નહીં પહોંચાડતા, એમને હાનિ નહીં પહોંચાડતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન શિવના આશીર્વાદ લેવા જોઈએ અને ભગવાન shani ની બી આરાધના આજે કરવી જોઈએ. આજે ભલે સોમવાર છે, પણ અત્યારે તમારી પર જે shani નો સમય ચાલે છે એમાં શિવની કૃપા પણ જોઈશે અને shani ની કૃપા પણ તમારે પ્રાપ્ત કરવી પડશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવું વાહન ખરીદવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.